હેલો દોસ્તો, સ્વાગત છે તમારું payal unique cooking માં. તો આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે સ્પેશિયલ માવાની ચીકીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો માવાની ચીકી બનાવવા માટે આપણે આ રીતે એક વાટકી જેટલી સિંગદાણાને આ રીતે આપણે લઈ લીધા છે. તો જેમાં ફળી આવે છે તેના આપણે સિંગદાણા લઈ લીધા છે. તેનાથી અડધો આપણે અડધી વાટકી જેટલો ગોળ લઈ લીધો છે. તો એનું માપ આ રીતે આપણે સેટ કરવાનું છે. તો હવે આપણે આ રીતે એક પેન લેવાનું છે અને તેમાં બધા જ સિંગદાણાને એકદમ સરસ એવા શેકી લેવાના છે. એકદમ ક્રિસ્પી અને ઉપરથી ફોતરા અલગ થઈ જાય અને તેનો કલર થોડો થોડો ચેન્જ થઈ જાય, આ રીતે ફોતરાનો ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે આને આ રીતે સતત હલાવતા જઈ અને શેકી લેવાના છે. તો એકદમ ક્રિસ્પી એવા ફટાફટ આપણે આ સિંગદાણાને શેકી અને રેડી કરી લેવાના છે. જો તમારી પાસે શેકેલા સિંગદાણા હોય તો તમે તે પણ લઈ શકો છો. તો આપણા પાસે આ રીતે કાચા સિંગદાણા હતા તો આપણે આને આ રીતે એકદમ સરસ શેકી અને આ રીતે ફોતરા અલગ થવા માંડે ત્યાં સુધી આપણે આને શેકી લીધા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને આને ઠંડા થવા દઈશું. તો આ રીતે આના ફોતરા જ્યારે તે તે ઠંડા થઈ જશે પછી જ તેના ફોતરા અલગ થશે. તો આ રીતે સિંગદાણા આ રીતે આપણે થોડા થોડા ઠંડા થવા માંડે એટલે આપણે આના એકદમ સરસ આ મસળી અને ફોતરા અલગ કરી લેવાના છે. તો આ રીતે આપણા સિંગદાણા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે આપણે આને મસળી અને બધા જ ફોતરા અલગ કરી અને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ ફોતરા આ રીતે આપણે સરસ એવા અલગ થવા માંડે છે. તો આ રીતે આપણે આના બધા જ ફોતરા કાઢી અને અલગ કરી અને સિંગને એકદમ સરસ એવી ક્લીન કરી અને લઈ લેવાની છે. તો આ રીતે આપણે તમારે વ્હાઇટ સિંગ હોય ફોતરા કાઢેલી તે પણ તમે લઈ શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ એવા બધા જ ફોતરા કાઢી અને રેડી કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ ફોતરા કાઢી અને સિંગ એકદમ સરસ ક્લીન કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે થોડા થોડા ફોતરા રહી જાય તો આપણે આમાં ચાલે. તો હવે આપણે આ રીતે એક મિક્સર જાર લેવાનું છે અને હવે આપણે આ બધી જ સિંગ જે રીતે ફોલીને રાખી છે તે બધી સિંગ આપણે તેમાં એડ કરી દેવાની છે અને એકદમ સરસ આને આપણે એકદમ સરસ એવું ફાઇન પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેવાનું છે. અધકચરું થોડું એવું ફાઇન પેસ્ટ આ રીતે આપણે બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મિક્સરમાં એકદમ સરસ એવું પેસ્ટ બનાવી અને રેડી કરી લીધું છે અને થોડું એવું ઢીલું પણ પેસ્ટ આપણે થઈ ગયું છે. તો આ રીતે આપણે સિંગનું પેસ્ટ એવું બનાવી અને રેડી કરી લેવાનું છે. તો હવે આપણે ચીકી બનાવી લઈશું. તો ચીકી બનાવવા માટે આ રીતે આપણે એક પેન લેવાનું છે જાડા તળિયાવાળું અને હવે આપણે તેમાં અડધી વાટકી જેટલો ગોળ એડ કરવાનો છે. તો આ રીતે આપણે ગોળ તેમાં એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો આપણે સિંગમાંથી અડધો આપણે આમાં ગોળ યુઝ કરવાનો રહેશે. તો આ રીતે આપણે બધો જ ગોળ તેમાં એડ કરી દીધો છે અને ગોળ નીચે ચોટે નહીં એટલે આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે એડ કરી દીધું છે અને હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે આપણે સતત હલાવતા જઈ અને આપણે ગોળને એકદમ સરસ એવો ઓગાળી દેવાનો છે. તો આ રીતે આપણે ચમચાને હલાવતા જઈએ અને ગોળને ઓગાળી અને રેડી કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણું પાણી થોડું થોડું ગરમ થઈ અને ગોળ થોડો થોડો આ રીતે ઓગળવા માંડે છે. તો આ રીતે આપણે હલાવતા જઈએ અને એકદમ સરસ એવું ગોળને મેલ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તો આમાં આપણે પાયો નથી લાવવાનો. તો આ રીતે ગોળ એકદમ સરસ એવું મેલ્ટ થઈ જાય એટલે આપણે જે આ સિંગ છે તે આમાં તે આપણે એડ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને પછી આપણે આ સિંગને એકદમ સરસ ગોળ સાથે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે આપણે બધી જ સિંગને ગોળ સાથે આ રીતે સરસ એવી મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે તરત જ એકદમ સારી રીતે મિક્સ થવા માંડી છે અને એકદમ સરસ તે તેમાં સેટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈએ અને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે. પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું આ રીતે ઘી એડ કરવાનું છે. તો જો આપણે જરૂર લાગે તો પછી આપણે તેમાં થોડું એવું ઘી બીજું એડ કરીશું. તો આ રીતે હવે ઘીને એકદમ સરસ એવું આપણે તેમાં મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ઘી એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે, પરંતુ હજુ આપણે જે આ બેટર છે તે તે નીચે ચોટે છે એટલા માટે આપણે આમાં બીજું થોડું ઘી એડ કરવું પડશે, પરંતુ આને એકદમ સરસ પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આમાં થોડુંક બીજું એવું ઘી પણ એડ કરી દેવાનું છે. તો એક ચમચી જેટલું ટોટલ આપણે આમાં આ ઘી એડ કર્યું છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરસ થોડું થોડું આપણે આને શેકાવા દેવાનું છે. તો આ રીતે એકદમ સરસ આપણું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે મેં પ્લેટને એકદમ સરસ ઘી લગાવી દીધું છે અને હવે આપણે આ જે ગરમ હોય તે બધું જ બેટર આપણે આમાં એડ કરી દેવાનું છે. તો આપણે આને ઠંડુ નથી થવા દેવાનું, ગરમ ગરમમાં જ આ બધી પ્રોસેસ કરી અને રેડી કરી દેવાનું છે. આપણું બધું જ બેટર છે તે થાળીમાં આ રીતે એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આ રીતે ચમચીની મદદથી એકદમ સરસ એવું થાળીમાં બધું જ બેટર ફેલાવી અને રેડી કરી દેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવું આપણું બેટર બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધું જ બેટર આ રીતે તેમાં સેટ કરી લેવાનું છે અને હવે આપણે આ રીતે ડીશ કે વાટકીની મદદથી તેને એકદમ સરસ એવું ક્લીન કરી અને એકદમ સરસ એવું સેટ કરી દેવાનું છે, જેથી કરીને આપણી ચીકી છે તે પાતળી થઈ જાય અને એકદમ સરસ તેનો શેપ પણ આવી જાય એટલા માટે. તો હવે આ રીતે આપણે સરસ તેને સેટ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે બેટર ગરમ હોય ત્યારે જ આપણે આમાં આડા અને ઊભા આ રીતે કટ લગાવી દેવાના છે. જે રીતને આપણે ચીકીના પીસ રાખવા હોય તે રીતને આપણે આને કટ કરી અને રેડી કરી લેવાનું છે. તો આ રીતે આપણે આને એકદમ સરસ એવું કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં આ રીતે આને ચોરસ એવા પીસ રાખ્યા છે. તો આ રીતે આપણે બધી ચીકીને કટ કરી લેવાની છે. તો આ રીતે ચીકી એકદમ સરસ આ રીતે કટ થઈ જાય એટલે આપણે આને થોડીક કલાક જેવી ઠંડી થવા દેવાની છે. પછી આપણે આ ચીકી છે તે અલગ થશે એટલા માટે તે કલાક જેવું થઈ ગયું છે અને આપણે ચીકી આ રીતે અલગ થઈ જાય પછી આપણે આના આ રીતે જે પીસ કરે છે તે આપણે આ રીતે કાઢી લેવાના. તો આ રીતે આપણે બધા પીસને અલગ કરી લઈશું. તો એકદમ સરસ માર્કેટ જેવી જ આપણી જે માવા ચીકી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે અને એકદમ સહેલી રીતથી આ ચીકી બની રેડી થઈ જાય છે અને આને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો એકદમ સરસ એવી આપણી માવાની ચીકી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે આને ઉત્તરાયણમાં એકદમ સરસ એવી ખાઈ અને એન્જોય કરી શકીએ છીએ. તો એકદમ ફટાફટ અને એકદમ સિમ્પલ રીતથી આપણી આ માવા ચીકી બની અને રેડી છે. તો હું તમને એક પીસ તોડીને બતાવું તો એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી આ ચીકી બની અને તૈયાર થઈ ગઈ છે. તો દોસ્તો, તૈયાર છે આપણી માવા ચીકીની રેસીપી.